ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને બસ જો હું પણ મજામાં હે. ને મારે આજ રજા હે તો હું અકડી ઉઠી, જસ્ટ અકડી જ ઉઠી, દસ વાગ્યા. ઠીક, રજા હે એટલે મોડી ઉઠી ને બસ સા કરી લીધો. તો મેં હાલો પહેલાં અટાણમાંથી જ શરૂઆત વિડીયોની કરી દઈએ, પછી આગળ આગળ આપણે વિડીયો બનાવીએ. આજે ઘેરને ઘેર જ છે. તો જામાં આપણે સા કરી લીધો, સા કરીને કમ્પ્લીટ થઈ ગયું ને આપણે સાન શક્કરપારા ખાવાના હે, એટલે બીજું કંઈ ખાવું નહોતું, એટલે શક્કરપારા ને સા હું કાંઈ ખાઈ લે. પછી અગડી નીતા ઉઠીએ એટલે મા દીકરી બે કંઈક ગરમા ગરમ કરે ને પાછું ખાઈ. હું નીતા જે હુતી તો મેં કહ્યું હાલો વિડીયોની શરૂઆત કરી દે. અને બારોબાર જો આવું કંઈક વાતાવરણ હે એ તમને દેખાડી. હજે તો દસ વાગ્યા ને એટલે કંઈ સિટી મળી પણ ગળદી નથી થઈ, ધીરે ધીરે થાય. તો હાલો હું નાસ્તો કરી લઉં ને તમારે કોઈની નાસ્તો કરવો હોય તો હાલો સાન શક્કરપારા ખાવા. તો હાલો અટાણે જો હું હાવ નેવરી થઈ પરવારે ને એ બેઠી હે નેવરી હે, કંઈ કામ નથી. તમે હાલો થોડી કોમેન્ટો આવે ને તો એનો જવાબ આપી દઉં કા ને બેય થાય. અને જે કોમેન્ટો આવે ને તો કોમેન્ટોનો એવું કંઈ જવાબ દે દઉં કહું, અને પછી હું કે આપણી બપોરાનું કંઈક રાંધીએ. એટલે જે કંઈ રાંધ્યું ને પણ કોમેન્ટોમાં બધાય પૂછે કે ઘણાય પૂછે ભાઈઓને કોમેન્ટું ઇન્સ્ટાગ્રામમાં ને વોટ્સઅપમાં ને મેસેજો આવે કે વિઝાનું કામ કંઈ બિન થયું, કોઈ કામ કામ હે કે કહેવાયની વેકેન્સી ખુલ્લી. તો ઘણાય આવવાવાળા મારા ભાઈઓને બીનું બધાય વાટ જોવાને બેઠા. એટલે તો એવું હે કે હજે જ્યાં સુધી આપ ખુલ્લી હે ને ત્યાં સુધી કોઈ વિઝા નીકળે નહીં, અને આપ બંધ થાય એ પછી વિઝા નીકળે. અટાણે જેટલા માણસ વિઝા વિનાના હે ને એને બધાયની વિઝાઓ ચાલુ છે, એટલે નવી વિઝાઓ કોઈ હાથમાં લે નહીં. તો મેં કહ્યું હાલો બધાયની કોમેન્ટમાં તો જવાબ દા, પણ કાંઈ અહીંથી કરતાં હું કાંઈ એક આ વિડીયામાં જ હું કહી દઉં કાં તો એવા સારું છે ને બસ વિડીયો બનાવવા કે હજે ખુલીને ખુલીએ ને તો કોઈ એવી નવી વેકેન્સી છે તો એ હું તમને ચોક્કસ જણાવી પાકું કે આ વેકેન્સી ખુલી. પણ હજે કોઈ એવી વેકેન્સી ખુલીને જ ને હજે આપ ઘણાય કહે કે વીસ તારીખે બંધ થાય ને ઘણાય કહે કે પંદર તારીખે બંધ થાય, એટલે કેદું બંધ થાય. જે બંધ થાય ને એ પછી નવા કાગળિયા નવી વિઝાઓ ચાલુ થાય, ત્યાં સુધી કંઈ થાય નહીં ચાલુ. એટલે એ જોઈએ જેણી કામ હે ને કામ નથી. તો એવું રોગું હે. અને જો બસ આજ રજા હે ને તો આરામ હે, નિરાંતે આવી બેહી ને રાંધ્યું ને ખાઈ ને આજ કંઈ કામ હે નહીં.
અને એ મારી જે લાઈનું કહેતી હતી અમારે વાઈફાઈનો પ્રોબ્લેમ હે એ હજે ને થમું થયું, નકર આજ રજા આવતી હતી લાઈ થાત, પણ હજે અમારે વાઈફાઈનું કંઈ મેળ આવ્યો નથી. કી કે બે ફેરે જોવે ગા ને કાલે પાછો ફોન કર્યો તો અમે કર્યો હતો ને અમારા બાજુવાળાને કર્યો હતો, પણ કંઈ ખબર નથી પડતા કી ન આવતું હોય, કંઈ ઉપરથી પ્રોબ્લેમ હોય કે કંઈ. જણે હમણાં એવું હતું કે અમારે એકની જ છે તો અમે ફોન કર્યો હતો તો અમારે એકની ને તો આખા અપાર્ટમેન્ટમાં હે. એટલે જોઈએ જો હમું થઈ જાય ને તો વાંધો નહીં, તો કાલુની તારીખમાં આપણી થાય હું. એટલે કંઈ જે નક્કી નથી કે આજનો વિડીયો હોય એ આજની તારીખમાં તો નહીં જ થવાય, જો આ વાઈફાઈ આવે જશે તો કાલુની તારીખમાં થાય હું. અને જ્યારે કાલુનું તમને કાં એ તમે વિડીયો આવ્યા પછી જોયો તો આ તો લાઈ આવે ગઈ હે કદાચ, જો હવે લાઈવ વાઈફાઈ આવી છે તોની વાત છે. કે કે વિડીયો તો જે હું પ્રમાણે દી મૂકી તથા લાઈને જો મેળાવીએ તો હું કાલે થાય, પણ હું હાવ શ્યોર પાકું કહેતી નથી કે કંઈક અમારે વાઈફાઈમાં ફોનમાં વાત ઈ થતી નથી દીની, એટલો વાઈફાઈનો પ્રોબ્લેમ હે. એટલે એવા સારું થઈને ને જો મારે હે ને હાથુમાં હથેળીઓમાં પછી જ્યાં બધા આ થોડીક એવું પડ્યું ને એવા સાઠા થાય એની ખંજવાળ આવે. દવા એટલી ફેરે લઈ લીધી, દવા અહીંથી કોઈ મેળ આવતો નથી. અને ગરમીની હિસાબે એ જો ભગવાન કરે ને મેં વરહે જાય ને ટાઢા થાય ને તો કંઈક વાંધો ન આવે, નકર બાકી તો પૂરું જ છે. આપણે ઇન્ડિયામાં મેં વરહે ને પાણી લાગે પગુમાં, એવું આ ગરમી લાગે. એટલે હમણાં તો નિર્મલ એવી રાડ્યું નાખે એને આખો દી દવા ટ્યુબ ભૂંયે ભૂંયે જ નિર્મલ દઈ કે ટ્યુબ ભૂંયે તો પગ ને હાથને શીકણા થઈ જાય, એટલે નિર્મલ તો ટ્યુબ નથી ભૂંતો ને ખંજવાય જ રાખે. ને અમે તો ટ્યુબ મા દીકરી ભૂંયા રાખીએ તે વાંધો નથી આવતો ઓછી, પણ ખંજવાળ એટલી જ આવે તો તમને એ થતું હે કે કામ હાથમાં અહીંયા એ કરી રાખે, પણ મને હાથમાં હે ને એમાં ખંજવાળ આવે, બીજું કંઈ નથી. એટલે હાથમાં એ ફળીક્યું જ્યાં જવું પડ્યું ને એની ખંજવાળ આવે. એટલે શરીરમાં બીજે કાંઈ કોઈ નહીં ને ને મોંમાં માથામાં કે કાંઈ ને, ખાલી પગુમાં ને હાથમાં એમાં જ ગરમી નીકળી. પગુને આપણે આંગળીઓના વેરા હોય ને એ વેરા હળે ગયા હાવ પગુના તરાવમાં ફોડા ઉપડે, એટલે એ વધારે જરાક નુકસાન છે. તો મેં કહ્યું હાલો થોડુંક વિડીયામાં આપણે બનાવે ને વિડીયામાં કહી દઈએ. ઓલિયો અટાણે છે ને નીતાબેન હમણાં ઉઠી અને રાંધવાની કોશિશ કરે ને ભેગું નાસ્તા પાણી હાલે, તો ખાવાનું ચાલુ છે એનું બપોરાનું. જો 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 કામ કરે ગઈ, જો આખે આખી દ્રાખ એણી હેઠી નાખી દીધી, ઉપાડે.
તમારે જ ઉપાડી.
હા નાખી તે જ ઉપાડીએ ને જો અટાણે હે ને સિટી મોલ ફૂલ હે, હોટલમાં ખાવા આવે કા કોક અંતર સાટે ને ગુંથી એવો મસ્તીનો હા આવે એની વાત જવા દ્યો.
હજે હા આવે એને એ કેવો પરફ્યુમ હે ને. આમાં હે ને નીતા અહીંયા આગળ મેગી મૂકી, તો મારે નિર્મલને નીતાને મેગી ખાવી હતી, એટલે આમાં મેગી મૂકી, મેગી કરે. ને કાલે નીતા તું કહેતી હતી એક તારી ફ્રેન્ડ હે એ પરફ્યુમ કેટલાને લેવી?
નેવું યુરો.
હા, નેવું યુરોનો તુર્કીથી પરફ્યુમ લેવી, એટલે ઇસ્તાંબુલથી.
ઇસ્તાંબુલ.
એ કેવો એ હે ને એનો હા કેટલી ઘડી રહેતો એ હે? સોવી કલાક ઠીક, પણ સદાન લુગડા ધોતે પણ એમાં હા નહીં જતો હોય.
એ કે હું ઘેરથી કે આ લેવા આથી ઘેર લે જાય કે.
કાં પરફ્યુમ ભેગો?
હા.
વાહ,
ટાઈમે કે હું ઘેરથી આ લેવા નાથી ઘેર લઈ જા.
સાટો કર્યો કોઈ કે પર્સમાં જ ભેગો લેને ઠીક હોભાનો કોઈ એને કે મારા જેવું જોવે તો દેખાડવાનો ને એ જ ને.
હું વાત સાચી હોય કે ન સાચી એ તને ખબર.
એટલું માણા એવો મૂંઘા મૂંઘામાં રૂપિયા નાખી દે, એ નેવું યુરોનો લઈએ, સો યુરોનો લઈએ, એક લાખનો લઈએ, એમાં આપણે કાં ફેર પડીએ. હું બે ત્રાક ખાઈ લા નહીં તને કહેતી કહેતી બગડે જાય રોગ રોગ હશે જ ને. તતાકને મેગી થઈ જાય તો પછી મેગી ખાઈ લઈએ. જે નિર્મલ તને તો આવતો, નિર્મલ એકડે આવીએ
હજી નીકળ્યો નથી કઈ.
તો નીતા મસાલા નાખે. ટોપડીની ઇગ્નોર કરજો કે કે ગમે એટલી ઘણા ઘણા થાકી આનું પાણી હું ગંધારીનું હોય ને ટોપડિયું કાર્યું જ થઈ જાય. આ બધું નવ્યું લીધેલું હતું, બધું એટલે બધી ટોપડિયું નવ્યું લીધેલું હતું. નહીં તો ટોપડી કેવી ગમરે ભર્યા. બીજું તો કર્યું હું હે ને લાફી કરે ને તારે જો આ ભરેડકું તો જડતું ને, પણ નાનું મિક્સર છે ને તો જો એવી રીતે ઘઉં લે ને ઘઉં દરે અને પછી જ હું લાફી કરા.
દગે વરાળ આવે તો.
તો એક દી લાફી કરી હતી ને પ્રમણે દી એ ઘઉં નાન્ય હુકવા હતા, પાછા અન્ય પીડ્યા છે મૂક્યા ને. જો ઘી લેવે ને ઘી પણ આ ઊનું કરીએ તો આમાં ઊનું કર્યું તું લાફી હારું તો જેટલું વધ્યું એટલે એવું રોગું છે. તો હાલો અમે એને મેગી ખાઈ લઈએ, તમારે કોઈની ખાવી હોય તો હાલો. બપોરના બપોરા હે અટાણે યારો કે કઈ નહીં ને. આજ હાંજી કીવાનો નીતા પ્રોગ્રામ હે
પાવભાજી.
તો આજ છે ને પાઉં પાઉંભાજીનો પ્રોગ્રામ છે, પણ હું વેલેરી કરી દે એટલે તું ભેગી લેતી જજે, એટલે તારે ના ખાવા થાય.
અફસોસ મારે તો કઈ નહીં જવાનું.
એટલે હું વેલેરી આજ થોડીક પાઉંભાજી કરી નાખી. તો હાલો આજ હાંજનો પ્રોગ્રામ અટાણેથી ગોઠવાઈ ગયો પાઉંભાજીનો.
તો હાલો આપણે ખાઈ લઈએ, બપોરા કરી લઈએ. ટાઈ તો જોયું તડકાનું ધૂમ તડકો હે ને બિસાડો જરાક જેવડું હે. જો હાલો અટાણે વાગ્યા પાંચ ને મારે પાઉંભાજીની તૈયારી કરવી ને તો હું હાલો મોરવા બે જાય. તો જો આમ થોડું ઘણું મોર લીધું ને તો મને યાદ આવ્યું, મને હે ને બહુ કંઈ વિડિયાનું મગજમાં જ નથી આવતું હમણાં. તો જો આમાં ફૂલકોબી હે, બટેટા હે, ગાજર હે, રીંગણા હે અને કબાક હે. તો એ બધું બાફવા મૂકી દે ને તો બફાઈ જાય, તો પછી આપણે વઘારવાની રહીએ. તો જો આમાં બધું આપણે મોરે નાખી દીધું ને હાલો એ મૂકી દઈએ આપણે બાફવા. હાલો તો આપણે આ ગેસમાં આવ્યો વાંધો, એમાં ગેસ નીકળે એટલે આ ગેસને મૂકતો પડતો આપણી, અને આપણે આપણો ઝીણકો ગેસ કાઢ્યો. ઝીણકો ગેસ કાઢીને આપણે ઝીણકા ગેસમાં બાફવા મૂકી દઈએ. આપણે પાસે ઓલરેડી બે ગેસ છે એટલે કંઈ વાંધો ન આવે, બાકી એક ગેસ હોય તો આપણે મૂંઝાઈ જઈએ. ગેસ ચાલુ કર્યો તો બાટલેથી ભરેરાટીયું કરે એટલે ભડકો થવાનો ચાન્સ રહે. એથી કરતાં તમે આપણે ઝીણકો ગેસ ચાલુ કરી દઈએ ને ઓલામાં પછી આપણે બીજું સિલિન્ડર બદલાવી નાખ્યું. એટલે આપણી પાસે ઓલરેડી બીજું સિલિન્ડર પડ્યું તો એ બદલાવી નાખ્યું. પછી એ ચાલુ કર્યું, એક્સ્ટ્રા એક રાખ્યો તો આપણે ટર ચાલુ કરી દીધો બફા. હાલો બફાઈ જાય તો મળીએ. તો જો અટાણે વાગ્યા આઠ ને અમારે બે હું વ્યારો કરવા આવ્યો. વ્યારાનું થયું તૈયાર ને વ્યારામાં હે આજ પાઉંભાજી. તો આજે આમાં જો પાઉંભાજી બનાવી, આમાં હે પાઉંભાજી, પાઉં તૈયાર લેવા બ્રેડ, ને આમાં હે સાય. આમાં આજે આપણે પાઉંભાજી હે. હાલો કોઈની ખાવું હોય તો આજ ખાલી પાઉંભાજી જ છે, બીજું કોઈ બનાવ્યું ને. તો હાલો તમારે બધાને ખાવી હોય તો પાઉંભાજી, અમે વ્યારો કરી લઈએ. ને આ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો એટલે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને પાછા મળ્યા નવા વ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.
Happy birthday to you.
હા બસ.
ખાતા આવડે
હા બસ.
Happy birthday to you.
હા ના ના.
હા તો બધાને ખબર.
એક વારે રિયા ત્યાં તું પેલા બધાને ખવડાવે દે. જ્યારે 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 હું તું
તું જવા તું ચાલુ કર.
બાબા બા
કોલે જીનકો જીનકો
જ્યારે હું તું
જીવડો જીવડો મમ્મી મમ્મી જીવડો.
જીવડો.
આવ આવ.
મારા કાનિયા મારો પ્રતિ આવ્યો.
જા કીડિયું થયા પછી હો. બધાને દે ને રાજુને નામ.
લે ચાલે ચાલે.
આય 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 આય
ફોટો તારી ખબર
આગળ મત ચાલો.
બાપા.
હા હા.
હા.
પેલા હું રાજશ્રીને નાખો ને હું તો પછી.
રાજુ.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.